સીતારામ બધાયની. તો આજે ઝાકર આવી ફૂલ. સાત વાગ્યા. તો પોપિયા પાક્યા, પોપિયામાં થોડા કઠોર હે, પીરા લાગે પછી થોડા થોડા કઠોર. ને ભેંસને દોઈ ને એ પછી ભેહુંને નાખવું. ને ચાકર આવી ઠાવકી રોગી. આજ ઠાવકી આવી ઝાકર જવો આગળમાં હારામાં હારી આવી. આજ તો ફોનમાં તો ઓછી લાગે, વિડીયામાં તો આ જોઈએ તો બહુ લાગે ઝાકર. તો અટાણમાં વિડીયોની શરૂઆત કરી દે ને તો થઈ જાય, નકર પછી એમાં કામમાં વર્ગ્યાઈ જાય ને પછી હાથમાં ફોન લેવાનો જ વેરો ન આવે. કાલે એ જ થયું, સવારમાં કંઈ ઉતાર્યો નહીં વિડીયો, ને પછી મૂલી પાસે દસ વાગે વહી ગઈ હતી હું, પછી શેઠ હાજી પાંચ વાગે વારો આવ્યો. પછી કામમાં કાં વચમાં વિડીયો ઉતારવાનો કંઈ મન થાય નહીં. ને કાલે થોડુંક કંઈક રેગું હતું ને એ કે બપોર સુધીમાં નેદાઈ જાય ને તો બપોરે પછી મૂલીની છૂટા કરી દેવા. પછી હું જરીક ઝટઝટ કામ કરે ને વહેલી વહી ગઈ હતી, તો બપોરે તો નેદાઈ ગયું, પછી બપોર પછી તો છૂટા કરી દીધા હતા મૂલીને. તો હાલો માતાજી કુંડી ભરવી ને પછી ઊભી ને કુંડી ભરેલા, પછી મગોટું નાખેલા. ચા સવારમાં સાહ ઉતારવાનું કામકાજ ચાલે.
સીતારામ દાયરાની જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ સાય થઈ ગઈ હોય, એક ટાણાનું ખાવા હારું બનાવીએ સાય.
હા, ભી હમારે એ ખાઓ ને દેતી દૂધ વહુ કે ગઈ એ ખાંચી કરે થોડું થોડું. એ પછી શિયાળામાં સાહે જરાક ઓછી ખવાય.
જઈ નહીં હાથે એમણે જાઉં જઈ
આલો બાવે.
આરવ પાસે જાઉં. જો તૈયાર થઈ ગયો જઈ.
જઈ
હા કામ પહેર્યો કામ હે.
બોસ્કોટ.
હા બુસ્કોટ પહેર્યો ભાઈ. પડીને ને લહેરી આવી જાય બુટું. મિત પાસે જાઉં, મિતલા પાસે.
આલો બાવે.
ઈ કઈ થવાનું હે.
હા
ઓલું થવાનું હતી.
હા, આજ પછી કઈ ના કીધું. કાલે એવું કહેતો ખબર એવું તારી હું તારી એવું નથી ખબર.
પાણી કે પીધું એની?
હા પાણી તાકણી પીવરાયું હતા.
ઉન્યો રે, ઉન્યો રે, જાય ઉન્યો રે.
ત્યાં બધા જાય તમારા કાકાને એટલે જાવું ને.
હા.
યે.
જય બાય બાય
ટોપી ટોપી.
બાય બાય કે દે.
Bye bye.
Bye bye.
ક્યાં કે ભૂમિ આવે તો અહીં હાથ છે ધાતો
હા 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 હા, તમે આવી ઉતારા છે.
આતાની વાડી ગાય એની કીધે.
એ આ બપોરાનું ટાણું હે ને, તે બપોરા કરવા હું બેહે ગઈ. બપોરાનું કરવા જઈને તા ગા ને વાગ્યા પૂણા બારક થયા. ત્યાં ત્યાં બટેટાનું શાક નાખું. રીંગણા ટમેટા મેં કાઢ્યા, પછી થયું કે હાલો બટેટાનું નાખા. હા ખાલી રોગું બટેટાનું છે, બાફે નથી નાખતી. અહીં નાખું કુકરમાં. હું ઓલે બારીએ થોડી ધૂળ ને થઈ ગયા હતા ને ઝારા જરા જરા તું જરા તો હમણાં કયા કામ પણ તોય પાસે ધૂળ ઉડે ને તે બારીઓ જ રીખ હારામ નથી ઠઠેરતી, તે મોડો થયો. ભેહુંને નાખ્યું. હમણાં કામ મુરલી નેતા આવતા ને તે જરા જરા ઘરમાં સાફ સફાઈ કરીએ ને તો પછી નકર બધું ભેગું થઈ થઈ જાય મલક.
શાક નાખે દા, રોટલા કરેલા. જય પરોઠું ખાઈ, જય હાટું પરોઠા કરેલા બે ત્રણ. જય તો એટલા નહીં ખાય, પણ બે ત્રણ હોય તો બધાય નહીં, મોટા નહીં કોઈને ખાવું હોય તો ખાય. સાલ્યો હે તો કરાય શાક તાર ઉપર મજા આવે ખાવાની. પાછી હું તો ઉતારે નાખા સાલ્યો નાખા. લાઈટ તો હે નહીં, ગેસી નાખે દે. જ્યાં બટેટાનું શાક તો થઈ ગયું, સડે ગયું ને આ રોટલા હેઠ પરોઠા શિયાર કર્યા ને ત્રણ રોટલીઓ હાન્યું પડ્યું થયું છે. જો મીંદડું આવે ગુવા બેહે ચલીએ કામ હે ખાવું તારે? હમ જ્યારે વા ઘડીક વાર બધાને આવવા દે યાર. તો હજે ત્રણ શિયાર હે એ આવી હે, પછી એ રે રે ને આવી. એ એક તો જો વાહ બેઠો મોટો મીંદડો હે, તો ખારક આવે ને ખારક નેતા આવતો એવું બધું હે. આજ તો સવારમાં આગળમાં હું ભીની દવા છાતી હતી ને તો હું તો એકમાં દસ દસ મિનિટની વાર હે થઈ ગયું બપોરાનું. હજી આવ્યા ને જ જઈને મારી ફૂઈ આવે તો પછી બપોરા કરવા બે. ચા ઉપલો રોટલો તો થોડોક હું કડકડિયો રાખા, બધાને કડકડિયો પૂળીયો ખાવો ભાવે. એ થોડોક કાસેરો હોય ને તો ગેસ બંધ કરી દે ને તો પછી અસલ કડકડિયો થઈ જાય રોટલો. તો એવું હે. જઈને પપ્પા પાણી જ કરે સણામાં. મોટું ખેતર કાલે નેદાઈ ગયું ને એમાં ખાતર છાંટ્યું, ઢરડિયા કર્યા ટ્રેક્ટરેથી ઝીણકે, પછી આજ ચાલુ કરી દીધું પાણી. આ તા લાઇટ ને જ પણ આ ડીમમાંથી આવે ને પાણી, તે ડીમમાં લાઇટ ઈ તે મોટર ચાલુ હોય.